અમદાવાદના રામદેવનગર વિસ્તારમાં આવેલા સુકોમલ ફ્લેટમાં શોર્ટ સર્કિટની ઘટના બનતા રહીશોમાં ભયનો માહોલ ફેલાયો છે. ચોમાસાની ઋતુ શરૂ થતાં જ જૂના તેમજ જર્જરિત મકાનોમાં રહેતા લોકો ચિંતિત બની જતા હોય છે. સામાન્ય રીતે ચોમાસામાં જર્જરિત મકાનોમાં અકસ્માતની શક્યતાઓ વધુ રહેલી જોવા મળતી હોય છે, ત્યારે અમદાવાદના સેટેલાઈટ રામદેવનગર વિસ્તારમાં આવેલા સુકોમલ ફ્લેટમાં પણ શોર્ટ સર્કિટની ઘટના બની છે. જો કે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ આ ઘટનાને લઈ રહીશોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે.
મારું નામ તેજલ શાહ છે. રામદેવનગર સેટેલાઇટમાં સુકોમલ એપાર્ટમેન્ટમાંથી આ આગનું લાગ્યું ત્યારે મારા સસરાને મારે જ મારા ઘરમાંથી કાઢવા મહા મુસીબત થઈ ગઈ હતી. હાથ ભાંગેલો છે, પેસમેકર મુકાવેલું છે. એ જ વ્યક્તિને મારે બીજે માળેથી નીચે ઉતારવામાં ખૂબ તકલીફ પડી. અમારા ઘરે જેન્ટ્સ ન હોવા છતાં, જેન્ટ્સ તો ઓફિસ હતું, તો અમારે કેવી રીતના લેડીઝને ઉતારવા, બે બે બાળકોને ઉતાર્યા છે, અમારું મન જાણે છે. આજે અમારા જીવ લેનમાં અમારા જીવ મુકાઈ ગયા હતા. અમે જીવ બચાવવા માટે આમથી આમ કેટલા ફાફા માર્યા ત્યારે અમે માંડ નીચે ઉતરી શક્યા. નથી કોઈ એક્ઝિટનો દરવાજો બીજો કે માણસો ત્યાંથી નીકળી શકે, અને મેઇન જ દરવાજા પાસે જ આગ લાગેલી તો માણસ જાય ક્યાંથી?
હું પૂર્વ ચેરમેન નીતિનભાઈ બારોટ. કાલે જે કાંઈ બનાવ બન્યો આગનો, એ અગ્નિકાંડ જેવો રાજકોટમાં જે બનાવ બન્યો એ જ હતું કાલે, સેમ એ જ વસ્તુ હતી. આ તો અમે થોડા ઘણા પુરુષો હતા એટલે જેટલું અમારાથી શક્ય હતું એટલું બચાવી શક્યા છીએ. હું ત્રીજા માળે, બૈરાઓને જેટલા મારી સાથે હતા ખબર છે, મારે ત્રીજા માળેથી અગાસીમાં લઈ જવામાં મને બહુ તકલીફ થઈ હતી અને ત્યાંથી નીચે કેમ લાવવા, કારણ કે એક જ એન્ટ્રી જવા આવવાની, એ એન્ટ્રીમાં તો આગ લાગેલી હતી, કેવી રીતે લઈ આવવાની, કેમ કરવું? એટલે આ સોસાયટી જ્યાં સુધી રીડેવલપમેન્ટમાં નવું નહીં બને ત્યાં સુધી કોઈ અમે નવું કોઈ પણ કાર્ય કરી શકીએ એમ નથી.
સામાન્ય રીતે જૂના અને જર્જરિત મકાનો રીડેવલપમેન્ટમાં જતા હોય છે, પરંતુ અહીં સૌ રહીશોની સંમતિ ન મળતા આ છત્રીસ વર્ષ જેટલા જૂના ફ્લેટ રીડેવલપમેન્ટમાં પણ જઈ શકતા નથી અને તમામ રહીશોએ ભયના ઓથાર હેઠળ રહેવાનો વારો આવ્યો છે.
હું સુકોમલ સોસાયટીમાં સેટેલાઇટમાં રહું છું. આ સોસાયટી અમારી લગભગ છત્રીસ સાડત્રીસ વર્ષ જૂની છે. અત્યારે રીડેવલપિંગનું કામ અમે હાથ પર લીધું છે, પણ અમુક માણસોના કારણે અમે આ રીડેવલપિંગ કરી શકતા નથી. એમાં બી બ્લોકના છ થી સાત જણા અમને લોકોને હેરાન કરી રહ્યા છે, અમારા માટે બેડ વર્ડ્સ વાપરી રહ્યા છે. અને આ છત્રીસ વર્ષના ગાળામાં અમારે આ જે પ્રોબ્લેમ શોર્ટ સર્કિટનો થયો છે અને બધા મીટરો બળી ગયા છે, એના લીધે ઘણા કુટુંબો મરતા મરતા બચ્યા છે. જેમ કે અહીંયા મારા બાજુમાં જ આશીષભાઈનું ઘર છે કે જે એકદમ મીટરની બાજુમાં છે. હવે એમણે કેવી રીતનું એ ફેસ કર્યું હશે એમને જ ખબર હશે. બીજું કે અમારા ઘરોમાં બી ઉપર સુધી છેક આ ધુમાડા આવતા હતા અને એના લીધે સફોકેશન થતું હતું. ઘણા લોકો વડીલો છે કે જેમને તકલીફ પડી હતી નીચે ઉતરવામાં પણ, અને એ પેલું ઘર એક પાંચ નંબરનું ખુલ્લું હતું ને એ માણસ સારા હતા કે અમને ઓફિસ હોવા છતાં પણ અમને ત્યાંથી બહાર નીકળવામાં મદદરૂપ થયા હતા. આ વસ્તુ રાત્રે થઈ હોત તો અમે લોકો કેટલા હેરાન થયા હોત અને કઈ રીતે અમે લોકોએ અમારું જીવન બચાવ્યું હોત. હવે લોકોની આંખો ખુલવી જોઈએ કે ભાઈ રીડેવલપિંગ જરૂરી છે. આજે છત્રીસ છત્રીસ વર્ષ, સાડત્રીસ સાડત્રીસ વર્ષ થવા આવ્યા છતાં અને સોસાયટીનું મેન્ટેનન્સ નથી આપતા. પહેલી વાત, જે લોકો અગેન્સ્ટમાં ગયા છે એ લોકો મેન્ટેનન્સ પણ નથી આપતા અને સોસાયટી એના કારણે મેન્ટેન થતી નથી, એના નથી એ લોકો ટ્રાન્સફર ફી ભરતા, એના કારણે અમારી સોસાયટી મેન્ટેન થતી નથી અને એના કારણે જ અમે આ મુશ્કેલીમાં મુકાયા છે.
ફંડ નથી સોસાયટી
ફંડ પાથી સોસાયટીમાં પાણીની મુસીબત છે. મારી ડિમાન્ડ એ છે કે વહેલી તકે રીડેવલપિંગ થવું જોઈએ, નવું બને તો જ અમે લોકો સેફ રહી શકીશું.
હું દેવેન શાહ, સુકોમલ એપાર્ટમેન્ટનો મેમ્બર છું. બી ત્રણસો ઓગણીસ નંબરમાં રહું છું. ટોટલ સુકોમલ એપાર્ટમેન્ટમાં એ અને બી બંને બ્લોકના થઈને એંસી મેમ્બર છે. એમાંથી સિત્તેર મેમ્બર રીડેવલપમેન્ટ માટે તૈયાર થઈ ગયા છે. બાકીના જે દસ નથી માનતા, અમને મીડિયા મારફતે રિક્વેસ્ટ છે કે તમે માની જાઓ અને બધાનું સહિયારું કરો તો બધું સારું થશે. કે કે શેના માટે? કારણ કે ફરીથી ઇન ફ્યુચર આવી ફરીથી આવી પરિસ્થિતિ ઊભી ના થાય એટલા માટે. એંસી મેમ્બરમાંથી સિત્તેર મેમ્બર રેડી છે રીડેવલપમેન્ટ માટે. ખાલી દસ મેમ્બર જે રેડી નથી, અમને નમ્ર વિનંતી મીડિયા મારફતે કે તમે બી જો જોડે જાઓ તો સારું એમ.